ગુજરાતના અનેક વિસ્તારોમાં હાલ તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે અને આ ડિમોલેશન દરમિયાન અનેકવાર એવું સામે આવ્યું છે કે લોકોના ઘર તૂટી ગયા, પરંતુ એ ડિમોલેશનમાં ઘર તો તૂટ્યા, પરંતુ પોલીસ દ્વારા પણ અનેકવાર લોકો સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો હોય એવા અનેક કિસ્સા સામે આવ્યા છે. ત્યારે હવે આવો એક વધુ એક કિસ્સો સામે આવ્યો છે અને જેને લઈ અને વિપક્ષ ઉગ્ર બન્યું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદના રાયખડ વિસ્તારમાં આવેલ પ્રસાદ મિલની આજુબાજુ ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી હતી અને આ ડિમોલેશનની કાર્યવાહી દરમિયાન પોલીસ દ્વારા બબાલ કરવામાં આવી હતી. એટલે કે પોલીસ દ્વારા જે લોકોને શબ્દો વાપરવામાં આવ્યા હતા તે શબ્દોને લઈ અને બબાલ થઈ હતી અને ત્યારબાદ લોકોએ કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewaniને રજૂઆત કરી હતી. ત્યારબાદ jignesh mewani એ લોકોની વચ્ચે ગયા અને શું કહ્યું તેમને સૌપ્રથમ એ સાંભળીએ.
વર્ગની ચાપલુસી માટે જાણીતી ગુજરાતની ભાજપ સરકાર એ સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે અને ખાસ કરીને શહેરોમાં આદિવાસી, મુસ્લિમ, દલિત, દેવી પૂજક, ઠાકોર, માલધારી આવા વંચિત વર્ગોને પોતાના આશિયાના, પોતાના મકાનો તોડીને બેઘર કરવા માટે છેલ્લા 1-1.5 વર્ષથી જબરદસ્ત કામે લાગેલી છે. છેલ્લા એકાદ વર્ષમાં અમદાવાદ શહેરમાં ચંડોળા તળાવ હોય, મોટેરા, ચાંદખેડા, સુભાષ બ્રિજ, ઓઢવની રબારી વસાહત અને રાયખડ વિસ્તારમાં તાજેતરમાં આ બધા વિસ્તારો થઈને લગભગ 15,000 લોકોના મકાન તોડી 70,000થી 80,000 લોકોને આપણા કહેવાતા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીએ ઉપર આભ અને નીચે ધરતી આવી પરિસ્થિતિમાં, નરક જેવી પરિસ્થિતિમાં લાવીને મૂકી દીધા છે. આ સંજોગોમાં આજે પોલીસ કમિશનરને અમે એવું કહેવા આવ્યા હતા કે કલેક્ટર, મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રી, હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટનો કોઈ આદેશ હોય તો પોલીસનું કામ એ આદેશના અમલીકરણ માટે ફક્ત કાયદો અને વ્યવસ્થા જાળવવાથી વિશેષ કંઈ નથી, પણ રાયખડના આ મિલના પ્રકરણમાં સંબંધિત પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા બહુ ભયંકર પ્રકારનો ઘમંડ બતાવી ગરીબ માણસો સાથે, સ્ત્રીઓ સાથે અને ખાસ કરીને તેની સામે કોંગ્રેસ પરિવાર તરીકે અને ગુજરાતના એક નાગરિક તરીકે પણ અડધી રાતે આવીને શક્ય બને એટલી જગ્યાએ લડત લડવાને મદદ કરવા તૈયાર બનીશ. આ બાબતની અમારી કમિટમેન્ટ છે. આજે પોલીસ કમિશનરશ્રીને મળ્યા, એમણે કહ્યું છે કે જે પોલીસ ઇન્સ્પેક્ટર સામે આવા બેહૂદી વર્તનની તમે ફરિયાદ કરો છો એની મને લેખિત ફરિયાદ આપો, અમે એની તપાસનો આદેશ કરીશું. તો મોટા ભાગે રાયખડના પોલીસ ઇન્સ્પેક્ટર સામે તપાસનો આદેશ થશે. અમારી માગણી ફક્ત કુલડીમાં ગોળ ભાગનારી તપાસ નહીં, એમને સસ્પેન્ડ કરી દેવામાં આવે, જેથી આખા ગુજરાતના પોલીસ કર્મીઓમાં પણ એક મેસેજ જાય કે ગરીબ માણસો સાથે આવું વર્તન ચલાવી લેવામાં નહીં આવે.
અચ્છા, જમીનની અંદર કયા કયા મોટા માથાઓ ઇન્વોલ્વ છે કે ફિલ્મ સ્ટાર ને એવા એવા જાણવા મળ્યું છે અને મોટા મોટા નેતાઓ પણ ઇન્વોલ્વ છે આમાં.
અદાણીના ભાઈ આ પ્રોપર્ટી ખરીદવાના છે અને એના સિવાય પણ બહુ બધા મોટા પૂંજીપતિઓનો આ જમીનમાં ડોળો છે. એ જે પણ હોય, કાયદો એ કાયદાનું કામ કરવું જોઈએ. હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટનો કોઈ આદેશ નથી અને સુપ્રીમ કોર્ટની સ્પષ્ટ ગાઈડલાઈન છે કે કોઈ પણ માણસની દુકાન કે મકાન તોડો તો 15 દિવસ પહેલા નોટિસ આપવી પડે. 15 દિવસ નોટિસનો સમય આપ્યો નથી.
મુદ્દા નંબર 2, 7 દિવસની નોટિસ આપી. એ સમયગાળા દરમિયાન આ ગરીબ માણસોએ કોર્ટમાં પિટિશન દાખલ કરીને સ્ટે માટેનો પ્રયત્ન કર્યો. સ્ટે નહોતો મળ્યો તો પોલીસ પ્રશાસન અને ડેવલપર્સનું પણ એવું વલણ હોવું જોઈએ કે ગરીબ માણસને પોતાનો સામાન કાઢી લેવા દઈએ. જે બેન દીકરીઓ આમાં વસતી હોય, વૃદ્ધાનું કાંડું મરડાઈ જાય એ પ્રમાણેનું વર્તન કરો તો કહેવાનું મન થાય કે તમે ઘરે જઈને તમને જન્મ આપનારી તમારી
ટોરેન્ટ પાવરની ને ટોરેન્ટ પાવરની લાઈટ લોકો કાપી નાખી છે. બિલ ભરેલા છે, બિલ ભરેલા છે, કોઈ જાતની ટોરેન્ટ આ લોકોની લાઈટ કાપી નાખી. આ લોકો પાછા બિલ આયા, લોકો કેટલાક લોકો ભર્યા છે.
હું મોબાઈલ ટોયલેટ માટે બી બહુ વખત ફોન કર્યા હતા, પણ કોઈ કઈ સુવિધા કોર્પોરેશન તરફથી મળી નહીં અમને લોકોને.
કોર્પોરેશન માટે સર, સેનિટેશન માટે અમે માંગીએ છીએ. સેનિટેશનની એટલીસ્ટ અમને સુવિધા કરી આપો.
પેલા તો 15 દિવસના બદલે 7 દિવસની નોટિસ આપી, જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનનો વાયોલેશન, એટલે મ્યુનિસિપલ કોર્પોરેશન એ તોડવા નથી આવ્યું.
હા.
ત્રણ, આ વિવાદિત પ્રોપર્ટીના માલિકોએ બાઉન્સરો અને પોલીસના આગળ કરી કોર્પોરેશન અને પ્રશાસનની જાણ બાદ બધું ડેમોલિશ કરી નાખ્યું. આ લોકોનો અંદર સામાન છે. હવે આપણે શું માગણી?
આ લોકો તો
એક તો અમને સામાન કાઢવા દે, વૈકલ્પિક વ્યવસ્થા આપે. વૈકલ્પિક વ્યવસ્થામાં શું કહે છે?
આ લોકો કે છે અમારે તો ઘર છે, તો ઘરની સામે એ તો કે છે 4 લાખ 5 લાખ પકડો પડે.
એટલે એ લોકો શું કહે છે? 5 લાખ આપો, 5 લાખ.
આવાજ વાલે બચ્ચે આવે.
અમદાવાદ શહેર ઊભું થયું અને આખા દેશ અને દુનિયામાં માન્ચેસ્ટર ઓફ ઈસ્ટ કહેવાયું. એ મિલ મજૂરોની વર્તમાન પેઢી કે રાશનની લાઈન ઉપર ઊભી છે અને સરકારી દાણા માટે વલખા મારી. આ ગરીબો માટે લાગણી અને અનુકંપા બતાવવાની વાત તો દૂર રહી, 125 વર્ષ જૂના આ પ્રસાદ મિલ રાયખડ અમદાવાદના મકાનો તોડી ઉજાડી નેસ્તો નાબૂદ કરીને ગૌતમ અદાણીના મોટા ભાઈએ આ પ્રોપર્ટી ખરીદી અને પ્રાઇવેટ બાઉન્સરોને બોલાવી collector, municipal commissioner, high court કે સુપ્રીમ કોર્ટનો કોઈ આદેશ નહીં હોવા છતાં સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર જે બુટલેગરોના તાને તાતા થૈયા કરે છે, એ પોલીસ ઇન્સ્પેક્ટર આ ગરીબો ઉપર ચરબી કરે છે અને પ્રાઇવેટ બાઉન્સરોને બોલાવીને સવારે 6 વાગે આ ગરીબોના મકાન તોડી નાખ્યા છે. તો આ મકાન તોડનારા, તોડાવનારા સત્તાધીશોને પણ કહેવા માંગુ છું કે તમારામાં તાકાત હોય તો હવે અહીંયા કન્સ્ટ્રક્શન શરૂ કરીને બતાવો. મેં મારી જિંદગીમાં નહીં કર્યું એવી મુવમેન્ટ અને આંદોલન અહીંયા કરીશ. બાકી આ ગરીબ માણસોને 2-5 લાખ પકડાઈને અદાણી સાહેબ મોટી ઇમારત બતાવે એવું ગુજરાત અમે નહીં બનવા દઈએ.
શું માંગણી છે તમારી?
માંગણી એ જ છે કે કોઈ પણ સંજોગોમાં તમે ગરીબ માણસોને ડ્યુ પ્રોસેસ ઓફ લો વિના, કાનૂની પ્રક્રિયામાંથી પસાર થયા વિના, high court, supreme court, collector કે મ્યુનિસિપલ કોર્પોરેશનના આદેશ વિના એક કાંકરો પણ એમનો દૂર કરી શકતા નથી. તો કઈ સત્તાના કારણે, કોના આદેશથી, કોની સૂચનાથી આ ગરીબોને સવારે 6 વાગે તમે બેઘર કર્યા, એમના મકાનો તોડ્યા? મકાનો તોડ્યા પછી દાદીની ઉંમરની સ્ત્રીનું કાંડું મરડી નાખ્યું પ્રાઇવેટ બાઉન્સરોએ. એ બાઉન્સરોને તો શરમ આપવી જોઈએ, પણ બાઉન્સરોને લઈને આવનારી પોલીસ કચેરીના વડાઓ, એના પોલીસ ઇન્સ્પેક્ટરને, ડીસીપીને પણ શરમ આવી જોઈએ કે એમના ઘરમાં એમની મા દાદી નથી. વિકાસના કોઈ પ્રોજેક્ટના નામે ગરીબને ખદેડવું પડે તો જે સ્ત્રીઓ અને મહિલાઓ આપણી માની દાદીની ઉંમરની છે એનું કાંડું મરડી નાખીએ, એને ફ્રેક્ચર થાય એવી રીતે એમને ઘસડીએ. શરમ આવી જાય ગુજરાતની સરકાર અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને. જેના મૃદુ અને સંવેદનશીલ હોવાનો દાવો કરો છો તમે, તો ગુજરાતમાં અને અમદાવાદમાં ગરીબોનો કલ્ચર કાઢી નાખો. દલિતોનો, દેવી પૂજકનો, ઠાકોરનો, મુસ્લિમનો, મદારીઓનો, શાળાઓનો, આદિવાસીઓનો આટલો ઘોર ગરીબ વિરોધી મુખ્યમંત્રી છેલ્લા 20-25 વર્ષમાં ગુજરાતની અંદર
જે પ્રકારના કોમ્પન્સેશનની માંગણી
4 લાખ 5 લાખ કઈ ના ચાલે. જે આ ભયંકર બેરોજગારી અને મોંઘવારીના સમયમાં જે ગરીબ માણસ પોતાની જિંદગીની એક એક પાઈ જોડીને પોતાનું મકાન બનાવતું હોય છે, તો મકાનની સામે મકાન અથવા મકાનને સમકક્ષ વળતર આ 4 લાખ 5 લાખની ખેરાત બિન મજૂરો લેવાના નથી. એટલામાં અમે સંતોષ માનવાના નથી. આ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ તરીકે પણ કહું છું, માનવતામાં માનનારા ગુજરાતના એક નાગરિક તરીકે પણ કહું છું, આ ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત છે. ભૂપેન્દ્ર પટેલે ભૂલે નહીં, મજદૂરો ક્રાંતિ કરશે તો તમે જેની જોડે, જે બિલ્ડર જોડે સવારે બ્રેકફાસ્ટ અને સાંજે ડિનર કરો છો, એના માટે અમદાવાદ નથી, અમદાવાદની જનતા માટે.
તમારું આગળનું સ્ટેન્ડ શું રહેશે?
અત્યારે હાલ મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનરને મળવા જઈએ કે પહેલા તો તમારી પોલીસને શાન ઠેકાણે લાવો. અને પોલીસ કમિશનર સાહેબને પણ કહેવા માંગુ છું કે તમારી પોલીસ આટલો બધો પાવર કરે છે તો એમ અમદાવાદ શહેરના મ્યુનિસિપલ કમિશનર મિસ્ટર મલેક તમારા ઘરની બાજુમાં 1 કિલોમીટરના ડિસ્ટન્સમાં મોબ.
नहीं चलेगी, नहीं चलेगी। बिल्डर तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे बिल्डर, अरे बिल्डर, अरे बिल्डर, मकान दो, मकान दो, मकान दो, मकान दो, मकान दो। तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। बिल्डर तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
ગાડી રિક્ષા।
अरे बिल्डर, अरे बिल्डर, हमारा राज तुम्हारा
नहीं चलेगा, नहीं चलेगा।
हमारा राज तुम्हारा
नहीं चलेगा, नहीं चलेगा।
हमारा राज तुम्हारा नहीं चलेगा, नहीं चलेगा। हमारा राज तुम्हारा नहीं चलेगा। आवाज दो, आवाज दो।
બે જણાએ કહી દેવા બારો ગાડી.
ગુજરાતમાં હાલ અનેક જગ્યાએ ડિમોલેશનની કાર્યવાહી ચાલી રહી છે અને આ ડિમોલેશનમાં ઘણીવાર પોલીસ અને જે ડિમોલેશન માટે આવેલા લોકો હોય છે એ ઉગ્ર બની જતા હોય છે. આવી અનેકવાર બાબતો સામે આવી છે અને જેને લઈ લોકો સાથે દુર્વ્યવહાર કરવામાં આવે છે અને લોકો સાથે ખરાબ વર્તન કરવામાં આવે છે. તેઓ પોતાના ઘર તો ગુમાવી જ રહ્યા છે, પરંતુ સાથે સાથે તેમના સાથે આવો વ્યવહાર કરવામાં આવી રહ્યો છે, જેને લઈ અને લોકો ભારે નારાજગી બતાવી રહ્યા છે. ત્યારે ફરી એકવાર આવો મામલો સામે આવ્યો છે અને મેગા ડિમોલેશનની કાર્યવાહી થઈ અને કાર્યવાહી દરમિયાન પોલીસ દ્વારા લોકો સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું અને તેને લઈ અને હવે jignesh mewani સામે આવ્યા છે અને આ વાતનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે અને પોલીસ કમિશનર સાથે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને સમગ્ર બાબતે સ્પષ્ટીકરણ મેળવ્યું હતું. હાલ આ મામલાને લઈ અને તેઓ વધુ ઉગ્ર આંદોલન કરવાની આગામી સમયમાં ચીમકી ઉચ્ચારી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.